જ્યારે ગરમીનો મોસમ આવે છે ત્યારે દરેક વ્યક્તિ કેરીની રાહ જોતા હોય છે, કારણ કે કેરી તે તમામ લોકોનું પ્રિય ફળ છે. જો કે આ વર્ષે લોકોને મોંઘી કેરી ખાવી પડી છે. અમદાવાદના વસ્ત્રાપુરમાં જ્યાં સામાન્ય રીતે પોસાય તેવી કેરીના પેટી ભરપૂર મળી રહે છે, પરંતુ આ સિઝનમાં ભાવ આસમાને છે, જેના કારણે લોકોને મોંઘી કેરી ખરીદવાની ફરજ પડી છે. અમદાવાદના વસ્ત્રાપુરમાં કેરી બજાર જે ત્રણ મહિના ચાલે છે, જ્યાં ગીર સોમનાથ અને અન્ય વિસ્તારના વેપારીઓ તેમની કેરી વેચવા માટે આવે છે. તેઓ આખા વર્ષનો વ્યવસાય આ ત્રણ મહિનામાં જ કરીને જાય છે, પરંતુ આ વર્ષે ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. પ્રતિકૂળ હવામાનને કારણે કેરીના ઉત્પાદન ફક્ત ત્રીસ ટકા થવાને કારણે કેરીના ભાવમાં વધારો જોવા મળ્યો છે તેવું વેપારીઓનું કહેવું છે.
દામજીભાઈ રવજીભાઈ ચોવટિયા. મારો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો talala. બેન, અમે દસક વર્ષથી અહીં કેરી માટે આવી છીએ અને ઓર્ગેનિક કેરી અમે લોકોને ખવડાવીએ છીએ, જે ગાયનું છાણ અને ગૌમૂત્રનો છંટકાવ કરેલી કેરી અમે લોકોને ખવડાવીએ છીએ. અને ઓણ સાલ કેરીનો પાક થોડોક ઓછો છે, કે જે સો ટકા હોવો જોઈએ ને વાતાવરણના હિસાબથી પચીસ ટકા જ છે. એટલે ભાવના પ્રમાણમાં થોડુંક ગઈ સાલ કરતાં, ગઈ સાલ અમે હજારની આસપાસથી ચાલુ કર્યું હતું, હજાર બારસોથી, અત્યારે પંદરસો સોળસોથી ચાલુ કરવું પડ્યું છે કે વાતાવરણના હિસાબથી. પણ સો ટકા ઓર્ગેનિક કેરી અમે લોકોને ખવડાવીએ છીએ, લોકો ખાય છે અને એનો સહકાર પણ અમને સારો મળે છે. ટકા મોંઘી છે વાતાવરણના હિસાબથી. કેરીમાં પણ મોર જ ઓછો આવ્યો છે. જે સો ટકા આંબો આવવો જોઈએ એની બદલે પચીસ ટકા જ આવ્યો છે, જેથી કરીને ભાવની કમ્પેરમાં તો થોડુંક વધારો રહે જ. કે અમે તો ફક્ત ના ફક્ત talala તાલુકાની ગીરની kesar લઈને જ આવી છીએ, અમારા પોતપોતાના ફાર્મની, અને ઓર્ગેનિક કેરી જે ઘાસથી પકાવેલી અને ગૌમૂત્ર અને ગૌ ગાયોના છાણથી પકાવેલી જે જે અમે લોકોને ખવડાવી છે.
અગાઉના વર્ષોમાં વસ્ત્રાપુરનું આ બજાર કેરી ખરીદવા લોકોથી ધમધમતું હતું, પરંતુ આ વર્ષે માત્ર દસ ટકા જેટલા લોકો જ કેરી ખરીદતા જોવા મળ્યા છે. કેસર કેરીના વેપારમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, પરિણામે વેપારીઓનો ઓછો ધંધો થયો છે. અમદાવાદમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો, છતાં કેરીને અસર થઈ ન હતી અને ભાવ સ્થિર રહ્યા છે. જો કે વેપારીઓ વેચાણ વધારવા માટે અને તેમના વ્યવસાયને વધારવા માટે આગામી મહિનામાં કેસર કેરીના ભાવમાં ઘટાડો કરવાની યોજના ધરાવે છે, જેનાથી લોકો આ વર્ષે kesar keri ઓછા ભાવમાં ખાઈ શકે.